હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું એક શીરાની recipe. હા, આજે આપણે ઘઉંના લોટનો શીરો બનાવીશું. એકદમ સરસ ટેસ્ટી બનશે અને તેમાં આપણે શિયાળો છે તો થોડો ગુંદનો પણ ઉપયોગ કર્યો છે, જેના લીધે શીરો એકદમ હેલ્ધી બનશે. અને આપણે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કર્યો છે. એકદમ સરસ ટેસ્ટી, હેલ્ધી અને ઘીમાં લચપચતો એવો એકદમ સરસ શીરો બનીને તૈયાર થશે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો, વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. તો ચાલો શીરો બનાવવો આપણે સ્ટાર્ટ કરીશું.
તો તમે જોઈ શકો છો, આવી રીતના એકદમ સરસ ટેસ્ટી, હેલ્ધી અને ઘીમાં લચપચતો એવો ઘઉંના લોટનો શીરો બનીને તૈયાર થાય છે. એકદમ હેલ્ધી છે. તેમાં આપણે ગુંદનો યુઝ કર્યો છે, ગોળનો યુઝ કર્યો છે અને કંઈ મીઠું ખાવાનું મન થયું હોય તો 10 મિનિટની અંદર જ બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો સ્ટાર્ટ કરીશું. તો સૌપ્રથમ આપણે માપ લઈ લેશું. તો સૌથી પહેલાં તો આપણે લોટનું માપ લેશું. તો મેં અત્યારે અહીંયા એક વાટકીમાં ઘઉંનો લોટ લીધો છે. હવે તેની અંદર આપણે 3 ચમચી જેટલો રવાનો લોટ નાખીશું. 3 ચમચી રવાનો લોટ અને 2 ચમચી ચણાનો લોટ લેશું. તો બસ આ માપ રહેશે. તો આવી રીતના એક વાટકી જેટલો ટોટલ લોટ લઈ લીધો છે. હવે તેની સામે આપણે ગોળ લેવાનો છે. તો ગોળનું પણ પ્રમાણ લગભગ તો સેમ જ છે અને એટલું જ આપણે એક વાટકી જેટલું ઘી લેવાનું છે અને 1 ચમચી ગુંદ લીધેલો છે. ગુંદ ઓપ્શનલ છે, પરંતુ શિયાળો છે તો ગુંદ નાખશો તો એકદમ હેલ્ધી બનશે. અને ડ્રાયફ્રૂટ્સ છે, કાજુ, બદામ, પિસ્તાની કતરણ અને ફ્લેવર માટે એલચી પાવડર લીધો છે. તો બસ એટલી વસ્તુનો આપણે ઉપયોગ કરીશું. હવે આ વાટકીના માપથી જ તમે બધું જ પરફેક્ટ માપ લેશો તો તમારો પણ શીરો એકદમ પરફેક્ટ બનશે. તો એક પેનમાં આપણે ઘી ગરમ કરવા માટે રાખી દેશું. તો આપણે જે વાટકીમાં ઘી લીધેલું હતું તેમાંથી આપણે ઘી લેશું, પરંતુ થોડું ઘી છે એ બાકી રાખી દેશું. બધું જ ઘી અત્યારે નથી ઉમેરવાનું. 3 ચમચી જેટલું ઘી બાકી રાખી દેવાનું છે. ઘી ગરમ થાય એટલે તેની અંદર આપણે લોટ ઉમેરી દેશું. ઘી ગરમ થાય પછી જ લોટ ઉમેરજો, એટલે ઘીમાં લોટ સરખી રીતના શેકાઈ શકે. હવે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ધીમી આંચ ઉપર આપણે લોટને સરખી રીતના પ્રોપર શેકી લેવાનો છે આવી રીતના. અને લોટનો કલર ચેન્જ થાય, એકદમ સુગંધ આવવા લાગે ત્યાં સુધી લોટને પ્રોપર રીતના શેકવાનો છે.
તો લોટ ધીરે ધીરે શેકાઈ રહ્યો છે, ત્યાં સુધીમાં આપણે ગોળવાળું પાણી તૈયાર કરવાનું છે, તો તે પણ સાઈડમાં કરી લેશું. તો તેના માટે એક તપેલીમાં આપણે જે ગોળ વાટકામાં લીધેલો હતો તે એડ કરીશું અને એ જ વાટકાના માપથી આપણે અઢી વાટકા જેટલું પાણી લીધેલું છે. આ માપથી તમે શીરો બનાવશો તો તમારો પણ શીરો એકદમ પરફેક્ટ બનશે. હવે ગોળવાળા પાણીમાં આપણે 1 ચમચી જેટલું ઘી લેશું અને ગોળ ઓગળે ત્યાં સુધી તેને ગરમ કરીશું. મેં અત્યારે દેશી ગોળનો યુઝ કર્યો છે, તમે ભીલી ગોળનો અથવા કોઈ બીજા ગોળનો યુઝ કરી શકો છો. તો ગોળવાળું પાણી તૈયાર છે. આ સાઈડ જોશું તો આપણો લોટ પણ સરસ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે, ગોલ્ડન કલર ઉપર આવી ગયું છે. તો બસ હવે આપણે તેની અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું, જેના લીધે ડ્રાયફ્રૂટ પણ સરસ રીતના ઘીમાં શેકાઈ જાય. અને ગુંદ પણ એડ કરી દેવાનો છે, જેના લીધે ગુંદ પણ ઘીમાં પરફેક્ટ રીતના ચડી જાય. અલગથી ગુંદ ઘીમાં તળીને લેવાની જરૂરિયાત નથી. આમાં જ ગુંદ એકદમ સરસ રીતના તમે જોઈ શકો છો તળાઈને ફૂલવા લાગ્યો છે, એકદમ ફ્લફી થવા લાગ્યો છે અને શીરામાં મિક્સ પણ થઈ ગયો છે. ઇઝીલી બની જાય છે, અલગથી કંઈ તળીને લેવાની જરૂરિયાત નથી રહેતી. બસ મિક્સ કરી દેવાનું છે. પ્રોપર રીતના મિક્સ થઈ ગયો છે ગુંદ. તો બસ હવે આપણે તેની અંદર ગોળવાળું ગરમ પાણી કરેલું હતું તે એડ કરી દેશું. ધીમે ધીમે એડ કરવાનું છે, બધું જ પાણી એકી સાથે એડ નથી કરવાનું. થોડું થોડું પાણી મિક્સ કરતું જવાનું છે અને આવી રીતના શીરામાં મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો પાણી છે એ લોટ ફટાફટ ઓબ્ઝર્વ કરી લીધો છે. તો બસ હવે આપણે ફરીથી થોડું પાણી એડ કરી દેવાનું છે. આવી રીતના થોડું થોડું પાણી એડ કરવાથી શીરો છે એકદમ સરસ સોફ્ટ બનશે. હવે જો તમારે વધારે પડતો ઢીલો શીરો ન રાખવો હોય તો તમે ઓછા પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. તો અઢી વાટકાને બદલે તમારે ફક્ત 1.5 વાટકા જેટલું જ પાણી ઉપયોગ કરવાનો રહેશે. તો બધું જ બાકીનું બચેલું પાણી પણ આપણે તેમાં એડ કરી દેશું અને મિક્સ કરી દેવાનું છે પ્રોપર રીતના. તો તમે જોઈ શકો છો બધું જ પાણી મોસ્ટલી આપણા શીરામાં ઓબ્ઝર્વ થઈ ગયું છે. તો હવે લાસ્ટમાં ફ્લેવર માટે તેમાં આપણે એલચી પાવડર એડ કરી દેશું. એલચી પાવડરની સુગંધ અને ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે શીરામાં.
તો મિક્સ કરી દેવાનું છે. તમારે જો ખાંડવાળો શીરો બનાવવો હોય તો તમે ખાંડ નાખજો, તો પછી ગોળવાળા પાણીનો ઉપયોગ કરવાનો જરૂર નથી રહેતી. હવે આપણે ઉપરથી તેમાં 1 ચમચી ઘીની લેવાની છે, એટલે ઘીમાં એકદમ સરસ લચપચતો શીરો બનીને તૈયાર થશે. ઉપરથી ઘી લેવાથી તમે જોઈ શકો છો શીરાની શાઇનિંગ એકદમ વધી ગઈ છે. કોઈ પણ શીરો બનાવો તેમાં ઉપરથી 1 ચમચી ઘી જરૂરથી નાખજો, જેના લીધે શીરો એકદમ સરસ બનશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો શીરો બનીને તૈયાર થઈ રહ્યો છે. બસ હવે આપણે તેને 1 મિનિટ માટે આવી રીતના પકાવવાનો છે ધીમી આંચ ઉપર. બસ શીરો એકદમ સરસ બની ગયો, એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે શીરાની અને પરફેક્ટ એકદમ ઘીમાં લચપચતો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. તો બસ હવે આપણે તેને સર્વ કરીશું. તો આપણો શીરો બનીને તૈયાર છે ઘઉંના લોટનો. હવે આપણે તેને સર્વ કરીશું. શિયાળામાં એકદમ હેલ્ધી છે, ફટાફટ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી છે ખાવામાં. વડીલો પણ ખાઈ શકે છે, નાના બાળકો પણ ખાઈ શકે છે. એકદમ હેલ્ધી એવો શીરો આપણો ઘઉંના લોટનો બનીને તૈયાર છે. બસ હવે તેને આપણે બદામની કતરણ છે તેનાથી ગાર્નિશ કરીશું. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારા ચોઈસ પ્રમાણે વધારે ઓછું રાખી શકો છો. તમને ભાવતા ડ્રાયફ્રૂટ્સ ગમે તે એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો બસ આપણો શીરો બનીને તૈયાર છે. કોઈ પણ મહેમાન આવ્યા હોય તો પણ તમે આ શીરો બનાવીને આપશો તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. આવી રીતના નાની વાટકીમાં પણ સર્વ કરીને આપી શકાય છે. એકદમ સરસ તમે જોઈ શકો છો ટેસ્ટી એવો શીરો બનીને તૈયાર છે. તો બસ તમે પણ એક વખત આ શીરાની recipe તમારી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી આ recipe કેવી લાગી. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય, મારી recipe પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.